બીજું કંઈ? બ્લીચ શાઇનર, બેબી ક્રીમ
ઓલું લઈ લેવું.
કયું લેવું?
જોતી હોય તો બ્લીચ.
જી લેવું હોય?
જી તમને ગમે એ, મેં તો તમને દેખાડ્યું, જી ગમે. બે ફ્લેવર સારી જ છે ને બે વસ્તુ ક્વોલિટી એક જ કંપની.
હા, લઈ લેવાય ને મને.
એ તમને ગમે.
હા તો એ લઈ લ્યો. હાલો તો
માથું ધોવાનો સાબુ, લીમડાનો સાબુ, ફેશિયલ kit, face mask,
shampoo લઈ પછી સાબુ શું કરવો?
face mask.
ઓલું મને હૈદું ને મને નકરા ખીલ ઉપડી ગયા મોઢે.
કયું?
ઓલું તમારા પાસેથી નહોતું એલોવેરા લીધું ઉખેડવાનું.
એલોવેરા માસ્ક એ તો અત્યારે બેન વધારે વધારે વેચાય.
હા, મને થાવ ન હૈદું. આમ જો
સ્કિન કોઈ ડિઝીઝનું હોય તો વસ્તુ અલગ છે, બાકી વધારે વધારે વેચાય.
આમ જો નકરા ફોળકા જ ઉપડે.
આ એક બોક્સ, આ બી એક બોક્સ નહીં, ત્રણ ચાર બોક્સ પડ્યા મારી પાસે.
દઈ દે ખુશી. કેટલા દેવાના? બીજું કઈ લેવું જ લઈ લે.
હવે જોવો તો કઈ ખબર પડશે મારી બેન, એમને કેમ ખબર પડશે?
તારે શું લેવાનું છે હવે? તો ઓલું તો પડ્યું છે હમણાં તી લખાય.
બીબી ક્રીમ જોતી હોય તો છે, બ્લીચ શાઇનર છે, ફેશિયલ કીટ જોતી હોય છે, પછી ફૂલ બોડી મસાજ ક્રીમ જોતી હોય તો છે, સ્પ્રે જોતા હોય તો છે.
એવું કઈ લેવાનું ન હોય, એવું પ્રે નથી વાપરતા કોઈ.
એવું છે. બસ તો કોસ્મેટિકમાં બધું આવી ગયું બધું.
યાર ખુશી, આ શું કરો છો ખુશી બેન તમે?
ને તો તો તો
શું કરે છે?
ને ને તો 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 તો
લે અમારે ખુશી તો રમે છે. જો આવું રમતા કેને આવડે છે? હા હા હા, ઘણા રાસ લે છે. લે અમારી શિવાની બેન શું કરે છે? હાલો એ ભાખરી બનાવે છે. હાલો અમારી ખુશી અત્યારમાં તો રમે છે અને મજા આવી જાય છે જો રમવાની. હાલો તો આપણે દૂધ ભરી દઈએ, હમણાં દૂધવાળા આવી જશે. ઘા ન કરાય. હાલો તો આપણે ખુશી અત્યારે આવી ગઈ છે તૈયાર થઈને નવા નવા વાવા પહેરીને. તો શું લેવા આવી છો?
પપ્પા ના મારા બાપા દેતા
શું
બાપા દીધી.
પપ્પાને ઘરે?
હા,
પપ્પા ભેગી આવી એમ.
પપ્પા ભેગી આવી એમ તો
હું નાના દીધી નાના બીજી હતી.
શું કેસ? નાના ભેગી આવી હતી.
હા
અહીં ક્યાં તાર નાના છે? તમે શું કરવા આવ્યા છો? તમે નીણ નાખી બધું ને?
હા.
કેટલી નીણ નાખી? હે કે તો ખરા એટલે ખબર પડે. જો તને હંધાઈ જોવે છે મોબાઈલમાં, તારું તારું શૂટિંગ ઉતરે છે.
મમ માનો
હા જો પછી હમણાં બતાવું. જો આમ આમ ભઈ જા વાહે, જો બદુડા દેખાય આપડા.
અપ્પા બાજુ છે.
તમે નીણ નાખવા આવ્યા હતા એમ ને? તો તો
બીજી ગાજો
કેટલા પૂરા નીણ નાખી?
જો જો તો બધી.
હા તો અહીંયા બધી દેખાય. આમ વઈ જા જાય એટલે તું આવી જાવ. હો જાવું હે નથી જાવું છે ખારું. હાલો તો હાલો તો આપણે અત્યારે બહાર નીણ નાખી દીધી છે ઢોરને હંધાઈને.
ઓલે ચાલો.
એટલે રેઢિયા ઢોર આવે ખૂટ્યા એટલે આપણે જરાક ધ્યાન રાખવી પડે. તો આપણે ધોકો લઈને રખડી છીએ.